અંકલેશ્વર આંબોલી નજીક આમલાખાડી નજીક તળાવમાં મગરની હયાતી પુનઃ જોવા મળી છે. નર્મદા નદીમાંથી આમલાખાડી થઈ તળાવ સુધી મગર પહોંચ્યા હોવાનું અનુમાન જીવદયા પ્રેમીઓ લગાવી રહ્યા છે. બે વર્ષ પૂર્વે આંબોલી સીઆઈએસએફ કેમ્પ નજીક મગર દેખાઈ દીધો હતો. ગરમીના ગરમીમાં બહાર આવી કિનારે તડકો શેકવા બેઠેલા મગરનો વિડીયો વાયરલ થતા ઘટના સામે આવી હતી. અંકલેશ્વરમાં મગરની સંખ્યા દિવસે દિવસે વધી રહી છે. ભૂતકાળમાં અંકલેશ્વર જૂના નેશનલ હાઈવે નંબર આઠ પર ભૂત મામાની ડેરી પાસે બે મગરોની હયાતી જોવા મળી હતી. આ ઉપરાંત નર્મદા નદીમાં વિલીન થતી આમલાખાડીમાં જૂના પૂન ગામ નજીક અમરાવતી નદીમાં સામોર નજીક મગર નજરે પડ્યા હતા. બે વર્ષ પૂર્વે આંબોલી રોડ પર સીઆર સીઆઈએસએફ કેમ્પ પાસે ખાડીમાં મગર જોવા મળ્યો હતો, જે પકડાયો ન હતો. ત્યારે હવે બે વર્ષ બાદ પુનઃ આમલા ખાડીને અડીને માનવસર્જિત તળાવમાં મગરની હયાતી જોવા મળી છે. આજ રોજ તળાવમાં એક કિનારે મગર બહાર ખુલ્લામાં તડકામાં બેઠો હતો. તે દરમિયાન ત્યાંથી પસાર થતા ઈસમે મગર જોતા તેનો વિડીયો ઉતારી વાયરલ કર્યો હતો, જે અંગે વન વિભાગને પણ જાણ કરવામાં આવી હતી. વન વિભાગ અને જીવદયા પ્રેમીઓ દ્વારા સ્થળ તપાસ કરી મગરને ઝડપી પાડવાની કવાયત શરૂ કરી છે.